નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran દસ વિષય અંગ્રેજી, જેનું નવમું યુનિટ આપણે ભણી રહ્યા છીએ અને નામ છે તેનું Tune Up O Teens, એટલે કે હે તરુણો જાગો. આ યુનિટનો, આ પાઠનો આજે આપણે પાર્ટ થ્રી એટલે કે ત્રીજો પાર્ટ જોવાનો છે, જેમાં આપણે ક્વેશ્ચન આન્સર સોલ્વ કરવાના છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે પાર્ટ વનની અંદર સંપૂર્ણ અભ્યાસક્રમ, સંપૂર્ણ આખે આખો પાઠ જે છે ભાષાંતર સાથે જોઈ ગયા. પાર્ટ ટુ ની અંદર જે છે આ પાઠને આપણે શોર્ટ નોટ સોલ્વ કરી નાખી. હવે ખાલી વારી કોની છે? Question answer. તો ચાલો શરૂ કરીએ. પેરેગ્રાફ વાળા ક્વેશ્ચન આન્સર સેક્શન એ માં પૂછાતો સૌથી વધારે મહત્વ ધરાવતો પ્રશ્ન દસ માર્ક્સ, અને જેને આપણે બહુ તસદીમાં લેતા નથી, બહુ ધ્યાનમાં નથી રાખતા. કેમ સર? આ તો આવડે એટલા માટે. ઉતાવળે શું કરી નાખવી સર? સીધા સવાલ જોઈ લઈ પછી ફકરામાં ગોતી રહીશું. કોઈ દિવસ એવું કરવું નહીં. પહેલા આખે આખો પેરેગ્રાફ સમજવો ને પછી જે છે ફકરામાં ધ્યાન આપવું. પેરેગ્રાફ શું કહે છે? ચલો વાંચીએ કે પેરેગ્રાફ કહે છે કે I am indeed happy to welcome Doctor Nasir Mansuri, કે ડોક્ટર નાસિર મંસૂરીનું સ્વાગત કરતા મને ખૂબ ખુશી થાય છે. અ પ્રેક્ટિસિંગ ક્લિનિકલ સાયકોલોજિસ્ટ, કે જે એક સાયકોલોજિસ્ટ એટલે કે શું થાય? મનોચિકિત્સક છે. From Vadodara. Doctor Mansuri has been associated with the Lotus Group of Schools for thirteen years. કે ડોક્ટર મંસૂરી જે છે એ લોટસ ગ્રુપ ઓફ સ્કૂલ સાથે છેલ્લા તેર વર્ષોથી જોડાયેલા છે and helps hundreds of students and parents every year, અને દર વર્ષે હજારો સંખ્યા, સેંકડો વિદ્યાર્થીઓ અને વાલીઓની હેલ્પ કરે છે. તો Doctor Missus Shelat is an eminent educationalist, એ એક જાણીતા એવા શિક્ષણ શાસ્ત્રી છે. ઓથર એન્ડ ટીચર ટ્રેનર, લેખિકા છે અને શિક્ષકને ભણાવ ભણાવતા ભણાવનાર છે. And we are indeed fortunate, અમારું ખૂબ જ સારું નસીબ છે, to have her as the one of the academic adviser, કે જે અમારા શૈક્ષણિક સલાહકાર પણ છે, ટુ અવર સ્કૂલ, અમારી શાળાના. તો પહેલો સવાલ, What is Doctor Nasir Mansuri? Doctor Nasir Mansuri શું છે? તો શું છે? જો અહીંયા લખ્યું છે અ પ્રેક્ટિસિંગ ક્લિનિકલ સાયકોલોજિસ્ટ, બસ એટલું જ લખવાનું છે. વડોદરાથી છે એ પણ લખવું હોય તો લખી શકાય. Doctor Nasir Mansuri is a practicing clinical psychologist. અહીંયા પૂર્ણ વિરામ કરી નાખો તો પણ માર્ક્સ મળી જશે. એની જગ્યાએ આપણે હું ફ્રોમ વડોદરા આગળ થોડુંક લંબાવી શકાય. બીજો સવાલ છે, With what has Doctor Mansuri been associated? કે ડોક્ટર મંસૂરી કોની સાથે જોડાયેલા છે? વિદ્યાર્થી મિત્રો, બેઠો જવાબ છે જો અહીંયા, Doctor Mansuri has been associated with the Lotus Group of Schools for thirteen years. Paragraph વાંચ્યો હતો ને એટલે જે છે આમાંથી સવાલ ગોતવો નથી પડ્યો, બેઠો મળી ગયો અહીંયાથી. ઓકે, તો આ રીતે બેઠો જવાબ લખી નાખવો. ત્રીજામાં શું કહે છે? What is Doctor Missus Shelat? Doctor Missus Shelat શું છે? તો શું છે? સૌથી પહેલા તો એક ઈ શિક્ષણ શાસ્ત્રી છે, પછી ટીચર ટ્રેનર છે, એક ઓથર છે. બસ એ આ બધી વસ્તુ લખવાની કે Doctor Missus Shelat is an eminent educationalist, author and teacher trainer.
પછીનું ચોથું, Doctor Missus Shelat is one of the one of the જો અહીંયાથી વાક્ય પૂરું થાય છે કે one of the academic adviser to our school. તો શું કહે છે જો અહીંયા, Doctor Missus Shelat is one of the academic adviser to our school, કે અમારી શાળાના તે શૈક્ષણિક સલાહકારોમાંથી એક. આ રીતે આપણે પહેલો પેરેગ્રાફ પૂર્ણ કર્યો. આગળ વધીએ. આગળ આપણને સવાલ આપ્યો છે, એક બોય, એક છોકરો સવાલ પૂછે છે. શું કહે છે કે "Hello sir, I am Bharat from standard ten." ધોરણ દસમાંથી ભરત વાત કરું છું. My question is to Doctor Mansuri. મારો સવાલ ડોક્ટર મંસૂરીને છે. I read almost six hours a day. દિવસમાં છ કલાક વાંચું છું. ઇન સ્પાઇટ ઓફ this, તેમ છતાં, I hardly remember anything at the end of the day. દિવસના અંતે મને કાંઈક જ યાદ રહે છે. Even my mom gives me brain tonic regularly. મારા મમ્મી મને રેગ્યુલરલી બ્રેઇન ટોનિક આપે છે. But how can I improve my retention? પણ હું મારી રેટિનેશન કઈ રીતે વધારું, સવાલ છે. તો ડોક્ટર મંસૂરી એને જવાબ આપતા કહે છે કે ભરત, though you have raised this question, કે જો કે તે આ સવાલ ઉત્પન્ન કર્યો, you are not only one who faces this problem, પણ તું એક નથી જેને આ સમસ્યા થતી હોય. I am sure there are many here who might be having the same question. તારી જેવા ઘણા હશે જેને આ સેમ ક્વેશ્ચન થતો હશે. Tell me, how many of you have the same question? અમને જણાવો, તમારામાંથી કેટલાને આવો સવાલ થતો હતો? કે મેની હેન્ડ્સ ગો અપ, ઘણા હાથ ઉપર જાય છે. All right, have you heard the Chinese proverb? કે શું તે ચાઇનીઝ સુવિચાર વાંચો? કયો? I hear and I forgot, સાંભળેલું ભૂલાઈ જાય. See and I remember, જોયેલું યાદ રહી જાય. And I do and I understand, અને કરેલું સમજાય છે. તો આ પેરેગ્રાફમાંથી પહેલો સવાલ છે, What is Bharat problem? ભરતની પ્રોબ્લેમ શું છે? દિવસમાં છ કલાક વાંચે છે ને તોય એને યાદ નથી રહેતું. બસ આ એક પ્રોબ્લેમ છે. આપણે પેરેગ્રાફમાં જોઈએ તો Bharat reads almost six hours a day but can hardly remember anything at the end of the day. દિવસના અંતે એને થોડુંક જ યાદ રહે. બીજું છે, What does Bharat want to do? ભરતને શું કરવું હતું? શું ઈચ્છા હતી? પોતાની યાદ શક્તિ વધારવી હતી. તો આવશે શું? Bharat wants to improve his retention. પછી છે ત્રીજું, What does Bharat mother give him અને વાય? What does, vote એટલે શું, ભરત મધર, ભરતના મમ્મી, ગીવ હિમ, એને આપે છે, અને વાય, શા માટે? તો ભરતના મમ્મી એને શું આપે છે? બ્રેન ટોનિક આપે છે. શું કામ? યાદ શક્તિ વધારવા માટે. તો બસ એ લખવાનું છે કે Bharat's mother gives him brain tonic to improve his retention. Okay, પછી છે ચોથો સવાલ, Which Chinese proverb does Doctor Mansuri quote? કયો ચાઇનીઝ પ્રોવર્બ જે છે લખ્યો હતો? તો જે ચાઇનીઝ પ્રોવર્બ લખ્યો છે ને, આખો આખો ડબલ અવતરણ ચિહ્નમાં છેલ્લે લખ્યો છે, એ આખે આખો ચાઇનીઝ પ્રોવર્બ અહીંયા લખવાનો છે. The Chinese proverb that Doctor Mansuri quote is I hear and I forgot, I see and I remember, and I do and I understand. આખે આખો જે પ્રોવર્બ છે ને, આખે આખો પ્રોવર્બ અહીંયા લખી નાખો. આખે આખો સુવિચાર લખી. ઓકે, આગળ વધીએ.
આગળ આપણને પેરેગ્રાફ નંબર ત્રણ આપ્યો છે. એમાં શું કહે છે? સ્ટુડન્ટ નંબર વન, પહેલો વિદ્યાર્થી કહે છે કે "Sir, maybe I am feeling hungry right now." Sir, મને અત્યારે ભૂખ લાગી છે. "Because my parents don't allow me to eat what I want." મારે જે ખાવું હોય એ મને મારા પેરેન્ટ્સ નથી ખાવા દેતા. તો અનુ શું કહે છે? "I think this question is obviously for the direct dietitian." કે ચોક્કસ આ સવાલ તો કોના માટે છે? ડાયટિશિયન માટે છે, આહારશાસ્ત્રી માટે છે. "Dear, can you tell us what you enjoy eating the most?" કે વહાલી, તમે એમને જણાવશો કે તમને જે છે સૌથી વધારે શું જમવાનું ગમે છે? "And tell your name also." અને તમારું નામ કહેજો. તો સ્ટુડન્ટ નંબર એક જે છે એ પોતાનું નામ કહે છે કે "My name is Priyanshi." મારું નામ પ્રિયાંશી છે. "And oh madam, I love pizza with double cheese, die for dabeli with butter or cheese, dream for burger, and my favourite pastime is crunchy wafers with the cold drinks." શું કહે છે કે અરે મેડમ, ડબલ ચીઝ વાળા પિઝા બહુ ભાવે, ચીઝ અને બટર વાળી દાબેલી માટે તો મરવા તૈયાર છું, જીવય દઈ દઉં. સ્વપ્નમાં બર્ગર આવે છે, મજા જ આવી જાય, ખાવાની ખાવાની જ મજા આવી જાય. અને મારો ફેવરેટ ટાઈમ પાસ છે શું? વેફર સાથે કોલ્ડ ડ્રિંક્સ. તો હું કહે છે, "But my mom serves me hospital khana." પણ મારી મમ્મી મને હોસ્પિટલ ખાના આપે. "Is there any relation between studies and the food I eat?" કે શું હું જે ખોરાક ખાવ અને મારા ભણતર વચ્ચે કાંઈ સંબંધ ખરા? I completely I really wonder. મને ખરેખર આશ્ચર્ય, મને વિચાર આવે છે, સમજાતું નથી. એમાંથી પહેલો સવાલ છે, What is the Priyanshi's complaint? પ્રિયાંશીની ફરિયાદ શું હતી? તો પ્રિયાંશીની એકમાત્ર ફરિયાદ હતી કે એના પેરેન્ટ્સ જે છે એને જે ભાવતું હોય એ ખાવા દેતા નથી. Priyanshi's complaint is that her parents do not allow her to eat what she enjoys. એને જે ભાવે છે એ એને ખાવા દેતા નથી. પછી બીજું, What does Priyanshi love to eat? Priyanshi શું ખાવાનું વધારે પસંદ કરે છે? લવ વાળો શબ્દ આવ્યો છે તો બસ એ જ લખવાનું છે. Priyanshi loves to eat pizza with double cheese. પછી, According to Priyanshi, her mom serves her. પ્રિયાંશીના પ્રમાણે એના મમ્મી એને શું પીરસે છે? શું પીરસે છે? હોસ્પિટલ ખાના. હોસ્પિટલ વાળાને જે ખવડાવે એવું ખવડાવે છે. According to Priyanshi, her mom serves her hospital khana. અને પછી ચોથું, What does Priyanshi want to know? પ્રિયાંશીને શું જાણવું છે? તો શું જાણવું છે કે શું ખોરાક અને ભણતર વચ્ચે સીધો સંબંધ છે કે નહીં, એ જાણવું છે. તો Priyanshi wants to know if there any relation between studies and the food she eats. એના વચ્ચે કોઈ સીધો સંબંધ છે કે નહીં, આ પ્રિયાંશીને જાણવું. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર નવ નો પાર્ટ થ્રી, જેની અંદર આપણે પેરેગ્રાફ વાળા ક્વેશ્ચન આન્સર સોલ્વ કર્યા. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર દસનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ.